જય શ્રી રામ, હર હર મહાદેવ. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? બધા મજામાં? હોપફુલી બધા મજામાં, હું પણ મજામાં. તો આજે મકર સંક્રાંતિ, તો બધાને મારા તરફથી બધાને happy makar sankranti. અને આજે આપણે ઉડાડવાની છે પતંગ જાજી બજી, પણ હજી કોઈ ભાઈબંધો કે ગ્રુપ સર્કલ કોઈ આવ્યા નથી. અત્યારે મારો સાથીદાર ખાલી એક જ છે, કોણ ખબર છે? જીઓ રોક્સી. એ રોક્સી, અમારો સાથીદાર એક જ છે, એને બિચારાકને જો એકલું આવું કરવું છે, એકલું કડવું કડવું ને કડવું. બસ હવે રોક્સી, આજે તો પતંગ ઉડાડવા દે ભાઈ. ઉડાડવી તારા તારા પતંગ ઉડાડવી? હે, તારા પતંગ ઉડાડવી? હે, એ નહીં બોલે, નહીં બોલે, નહીં બોલે. જો જો આટલો પ્રેમ છે, જો માણસ કરતા કૂતરા વધારે પ્રેમ કરે. જો નહીં, એને કેટલો હરખ છે. જો કહી દે, આમ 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 કરી દે તો સારું. હાલો તો ઉપર પતંગ ઉડાડવા જઈએ ને ત્યારે મળીએ. મહાદેવ. તો ફેમિલી ફાઇનલી આપણે ધાબે તો આવી ગયા છીએ, પણ માહોલ ગરમ થાય ને પછી આપણે ઉડાડશું, કારણ કે જો પતંગ ને દોરો તો છે, બટ હજી હું એકલો જ છું, કોઈ ભાઈબંધો નથી આવ્યા. જો હવે પતંગો તો આવી ગઈ છે ને જો અમારી અમારા ઘરે છે ને સરસ મજાની વાલોર ઉગી ગઈ છે. જો સરસ મજાની વાલોર ઉગી ગઈ છે ને રોક્સી હેઠો હેઠો ભૂએ છે કે મને ઉપર લઈ લ્યો, પણ જો આમથી માટા મારે. પણ હવે એ ઉપર કઈ રીતે આવે? પતંગો આટલી બધી ખાસ ઉડતી નથી આજકાલ, કોને ખબર. આજકાલ લોકોએ વધારે નિયમોનું પાલન કરેલું લાગે એવું દેખાય છે. ને જો અમે તો હજી આટલી જ પતંગ છે, એટલે આનાથી ડબલ હજી હેઠે પડી છે, પણ બધા ભાઈબંધો આવે પછી કંઈક ઉપર સાઉન્ડ બાર ચડાવીને પછી ડિસ્કો કરશું. તો બ્લોગમાં છેલ્લે સુધી રહેજો. બ્લોગ ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. પાછા આમને આમ જોઈને ન વ્યા જતા. તો સરસ મજાનો ફોન કરવાનું છે અને લાસ્ટમાં એક સરસ મજાનો પ્રોગ્રામ રાખેલો છે, તો બ્લોગ છેલ્લે સુધી જો તમને બતાવીશ કે શું પ્રોગ્રામ રાખેલો છે. ને અત્યારે જો બધું આમને આમ પડ્યું છે. તો સારું ચાલો આગળ કોક આવે તો તમને મળાવ. તો ફેમિલી હરુરુ કરતા બધા પબ્લિક વધતી જાય છે. જો એક માણસ આવી ગયો છે. હરુરુ કરતા બધા આમ શું કહેવાય, મને લાગે છે કે અડધો બપોર ગયો છે ને ત્યારે બધા આવવાના છે, કારણ કે બધા ફોન કરી કરીને બોલાવવાના, મારા હાટુ કેમ આવતા હોય. તો એક માણસ તો બિચારો નાસ્તો કર્યા વિનાનો આવી ગયો ને જો. પણ પતંગ નથી શકતી ને એટલે કાંઈ મૂળ નથી ઉડાડવાનું. જો પતંગો કાંઈ ઉડતી જ નથી. હમણાં આ ભાઈની અગાસી જવાનું છે, ઓલા વર્ષે જતા કે નહીં, ના જવાનું છે ના પતંગો વ્યવસ્થિત જગ્યા એટલે ના જઈને મળીએ. મહાદેવ. તો ફાઇનલી જો એક પેલી પતંગ ઉડાડી નહીં નહીં આમ તો બીજી પતંગ હવે જોઈ છે કેટલાની કાપી, બટ હવે બે ત્રણ ઉડી એટલે મેં કીધું હાલો મુહૂર્ત કરી નાખી ને આપણો પતંગ ઉડી ગયો છે. પ્રેમનો તો નહીં પણ પતંગ ખાલી આમ અમે જો એન્ડ્રોઈડ ફિરકી બનાવી, બધું વીટાઈ ગયું.
બધું વીંટાઈ ગયું, કારણ કે પકડવાળો એક શું હમણાં ઉઠતે અમે સકાવી તો બધું ઉતરી ગઈ પતંગ એવું લાગે. તો ભાઈ ફાઇનલી જો પતંગ લઈને હવે અમે જઈએ છીએ બીજી અગાશી ઉડાડવા. અહીંયા કાંઈ એટલી બધી ખાસ ઉડતી નથી, દોરો લઈ લીધો આ લોકોએ. તો ફાઇનલી અમે આવી ગયા છીએ અત્યારે સરસ મજાની સુનિલભાઈની અગાશી ઉપર, જે ઓલા વર્ષે બહુ મજા કરી હતી, બટ અત્યારે જો અત્યારે કોઈ નથી, ખાલી અમે આયા આપણા ઘર કરતા થોડીક વધારે ઉડે છે. અહીંથી બહુ મજા છે ઉડાડવાની, પણ થોડાક બે ત્રણ ચેકા પડી ગયા છે, કાંઈ વાંધો નહીં, પડવા જવું પડે એટલા કોપીરાઇટ આવી જાય એટલે કાંઈ કાંઈ બંધ કરવું પડશે, કારણ કે ગીત વાગે છે. પણ આજ મજા કરવાની છે આમ જોરદાર. તો સારું, ચાલો આગળ મળીએ. મહાદેવ. તો ફેમિલી વાતાવરણ સરસ મજાનું ગરમ થઈ ગયું છે ને આમ જો હવે ઉડવા માંડી. જો આ બપોર પડે ને પછી જ ઉડે. જો સરસ મજાનું વાતાવરણ ગરમ થઈ ગયું છે ને મોઢું જો તમારા ભાઈનું લાલ ચોર, આ સાઈડનો ભાગ લાલ થઈ ગયો ને આ સાઈડ, કારણ કે તડકામાં ઓછું નીકળવાનું હોય ને આપણે દુકાને વધારે બેસવાનું હોય એટલા માટે. તો જો આ સાઈડનો ભાગ થઈ ગયો છે લાલ, બટ હવે પતંગની વાટ જોઈને બેઠા છીએ. બાકી ઉડાડવાની મજા એક તરફ અને લૂંટવાની મજા એક તરફ. તો પતંગ એકાલું આવે તો પેલા લૂંટીને ઉડાડીને તો એની મોજ અલગ આવે. તો એ ગોતી દીધો, એ કઈ પાછળથી કઈ કપાઈને આવે, જો ઉડે છે, સોરી ઉડે છે, ઉડે છે એટલા માટે કપાઈને આવે ને તો એકાલું લૂંટીને પછી ઉડાડી, પછી મળી. હાલો મહાદેવ. તો ફેમિલી આપણા માટે સરસ મજાનું તડકા માટેનું શું કહેવાય માસ્ક આવી ગયું છે ને જો એક મેમ્બર પાછો વધી ગયો. હરોરો કરતા બધા વધતા જાય. જો આહ આયા બધા કપડા મેચિંગ કરે, દરડા મેચિંગ કરે, પણ અમે કાંઈ મેચિંગ કરી નહીં, કારણ કે અમારે થઈ ગઈ હગલ. જો એક ભાઈ વધી જાય. આમાં ભાઈ સેફટી બહુ વધારે સારી છે, કારણ કે તડકો ન લાગે, મજા આવે, ઠંડુ ઠંડુ લાગે, ધોયું કે નહીં. તો હાલો જો આપણી પતંગના ખાંગીસા પાડી નાખી અને પછી મળીએ મહાદેવ. તો ફેમિલી બહુ ઝાઝો બધો ટાઈમ થઈ ગયો છે, બાર વાગી ગયા છે ને બહુ વધારે પૂરતી ભૂખ લાગી છે. જો નાસ્તો સુનિલભાઈ લેવા અમારા માટે કંઈક છે હવે સમોસા ને ગાંઠિયા ને, તો નાસ્તો પેલા કરી લઈએ, પછી હજી એક વસ્તુ બનાવવાનું છે, ઘરે બનાવવા દીધું છે, એ તમને બતાવું કે હું બનાવવાનું છે, બધાને સાથે મળીને ખાવાનું છે. હજી કોઈ બીજી બીજા ભાઈબંધો કોઈ આવ્યા નથી, તો હવે એ બધા આવે પછી કઈ કરી, પણ અત્યારે થોડો ઘણો નાસ્તો કરી લઈએ. હાલો તો નાસ્તો કરીને મળીએ મહાદેવ. હાલો તો ફાઇનલી નાસ્તો આવી ગયો છે. જો ગાંઠિયા છે, ચટણી છે ને સમોસા.
હાથમાં પતંગ નથી રહેતી, નાયડું નાખે.
નો
એ ઓલો ઉડી જાય પતંગ.
બહુ વધારે બહુ પતંગ ઉડે છે, પણ પેલા નાસ્તો જરૂર છે. તો બેન લો આજે આ માણા નાસ્તો લેવા.
લા ભાઈ કાંઈ.
તો અત્યારે બધા જો જમવાના ટાઈમે આવી ગયા.
એ ખોલતો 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 તો પાકું ટાઈમિંગ જ હોય અમારું.
ઓહો
ખોલતે સમોસો ખાવા આવ્યો, સ્પેશિયલ સમોસો લેવો મારા હાટુ મારો ભાઈ.
એ નહીં હો ભાઈ, નાસ્તો બાસ્તો લઈને હજી તો ભાઈ મેન વસ્તુ બાકી છે, ઓર્ડર આપેલો છે ઘરે.
જો તો ખરા, સમોસો તો જોવો યાર.
એ ઓહો ઓ પતંગ ચકાઈ ઉડે તો જા કેમ એટલા નકર તો બાવળિયામાં ઘા. જો કાર્ય હાલ હમણાં જો એક કાપીને બકે તો જ બકે. હાલ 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 હાલ. હા એમ તો ફેમિલી ઘણું બધું પબ્લિક આવી ગયું છે ને ઘટ્ટા છે ને માણસો હવે તો બધા પૂરા થઈ ગયા, કારો થઈ જાય. ઘણું બધું પબ્લિક આવી ગયું ને દોરા પતંગો પણ ઘટશે. જો કોઈ પકડવાનું હાલે આયો ઘરનામાં ને ઘરનામાં બાંધવાના થઈ ગયા. ઉપલા સીધી કર. હાલ હાલ હાલ. કેમ કાપે પતંગ આવે એટલા પતંગ આવે એટલા પતંગ આવે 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 એટલા પતંગ આયા છે. ઓહો આવી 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 આવી. ઓહો દોરો હેઠ દોરો ભાઈ ઘેટો ફૂલ પબ્લિક આમ તો જા. અલે તો ફેમિલી અલા ભાઈ આવી પતંગ નો પાડો તો રેડ. જો હવે તો ત્રણસો વાળો દાડિયા કરી નાખ્યો. એલા ભાઈ આ લોકો ફોટા પાડે પણ આ લોકો ફોટા પાડવા મને તો રાખી દીધો. કેમ છે? એક એસો એક ભાઈ હેઠો ને એક ઊંચો પગ રાખવાનો કે તમારે કઈ કેવું બે શબ્દ? નો. Okay done. હાલો હાલો હવે ફોટા પાડી લે. એ ઓય બાપા યા કેટલાય દોરે ઓય બાપા. એ ભાઈ આમ થોડું આ દગારી છે હે દોરો તોડીને ગયે આમ નો હોય. કેટલાય દોરે હમ દઈ દે હમ દઈ દે હમ દઈ દે મારી પતંગ સકાવીને. યા બે કાપી. જો ફોટો સેશન ફોટો સેશન શરૂ છે. દોરો તોડી નાખો. કેટલાય દોરે આવી ગયો પતંગ. કેટલા લાવો એકો એક. હે હા ધ્વનિ કાપી નાખો દોરો. સકવાઈ જો ખાલી જો ઉડે તો જ આ. હાલા હાલા હા એમ બરોબર છે બરોબર છે હો બાજુ બાજુમાં લાગે હો. કાપી નાખ કાપી નાખ બાજુ બાજુમાં. હાલ હાલ એ લેજે લેજે એ બાબા. હા એમ એમ તો પાછો ડો લગાવવા દે દીધા ઢીલ.
એક ચેર એક પતંગ લાગે.
હા એક પતંગમાં તમે બધા રમો. આ બાજુ વાળાની કાપો.
હાલ હાલ હાલ. એ આપણે નુકસાન આવે, આપણે નુકસાન આવે ભાઈ, એ આપણે નુકસાન યા એ આપણે નુકસાન આવે. એ તો આપણે નુકસાની નો આવે, આપણી આપણી પતંગ કપાય તો ભાઈ. હે આ આપણે એ ભાઈ અમારે
હવે થાકી ગયા.
ઓલો ભૈજા લેવા જો કે બનાવવા જો?
લાવો હવે, ભૂખ લાગી.
હાલે એટલા જ લેવો
તારી માં બનાવતા હતા.
તમારા મમ્મી બનાવતા હતા એટલા જ લઈને આવ્યો. હાલ ચાલો ને એટલા તો એટલા ઉપાડી લઈ.
ખાઈ લઈએ એટલે.
હાલો ભાઈ ભજીયાનો પ્રોગ્રામ થઈ ગયો. જો હાલ બાપા હમણાં જોતો ખાલી હમણાં ઉડે તો જા. હાલો ભાઈ ભજીયાનો પ્રોગ્રામ કરી નાખ્યો છે અત્યારે શરૂ, બરોબર ને? એટલા એ મને આ મને નથી લાગતું કે આટલી થાય.
પથરીની ચટણી જો ભાઈ. આમ બહાર નીકળીને અંદર ઉકળી
એ ભાઈ રાખજો, એક કામ કરો ચટણી હજી બીજો રાઉન્ડ પાડવાનો છે ભજીયાનો. યા એ ભાઈ બેહો ભાઈ બધા બેહો. આ તો શરૂ કરી દીધું મીંદડાએ.
વાત ન કરવાની હોય યાર.
હાલો ભાઈ હાલો ભજીયા ભજીયા. ઓહો
ઓ આખી ડુંગળી.
યા કેમ છે? તો ફેમિલી ફાઇનલી હવે બહુ ઝાઝો ટાઈમ છે પતંગ ઉડાડીને હવે હાઈવે ચા પાણી પીવા જાય છે. તો હવે ચા પાણી પીતા પેલા, બરોબર ને? ચા પાણી પીવા જાવ ને? ચા વિના નહીં ભેગો, ચા વિના મને ચેન પડે નહીં. જો આ વ્યક્તિના કારણે આજે બહુ વધારે પડતું થઈ ગયું છે. જો ઓલો લાલ શર્ટ વાળો. હારું હાલો તમે ચા પીવા પેલા આવી જઈએ આવી. તો ફાઇનલી આપણે ચા પીવા આવી ગયા છે ને સરસ મજાની ચા અમારા ભાઈ કમલેશભાઈ લઈને આવ્યા હતા. જો કેમ છે બોસ
એક નંબર છો ટેસ્ટ.
ચા ટેસ્ટ?
હવે મજા આવશે પતંગ કાપવાની.
એ કલેજા લાઈક કરવાનું કહી દે તમ સિમ્બોલ. એનો બાટલો ફાટી ગયો છે કે હાથમાં મોટો થવા દે, મોટો થાય ને એટલે વારો કાઢી. તો ફેમિલી કચ્છ પર આપણે પતંગ ઉડાડવા જતા પણ જાયમું નહીં. હવે મોવા આવ્યા છે, પણ હવે કહેવાય ને કે થોડું કામ આવી ગયું એટલા માટે હવે જવું પડશે. તો વ્લોગને આપણે પૂરો કરી નાખીને વ્લોગ ગમે તો લાઈક શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી પાછા એક નવા વ્લોગ મળે ત્યાં સુધી જય શ્રી રામ, બાય બાય.